દાદા, મન ફરવા લઈ જો ને.
હા પોતા, ચાકન લઈ દઉં?
ચક લઈ જો મન.
ચાકન પણ લઈ દઉં?
એક હાથા જગ્યા લઈ જાઓ.
હારું હેડો.
દાદા, કોણ શું કહેવાય?
હા, અને અને ગવાર કહેવાય.
એવું?
ઓય, કયો સોયો હે?
જબર છે સમય તો.
વાયરો આવરો હે?
હા, આને શું કહેવાય દાદા?
કને?
આડો
આને તો શું કહેવાય?
શું કહેવાય?
આવલો.
કોટો વાગ્યો દાદા, કોટો વાગ્યો.
હે? આ એને જ કોટા હે. લેસ દે લેડ.
દાદા,
હા,
અને ઉલા ઉલા ઉભોય ઉ શું છે?
ઈ જાંબુડો.
જાંબુડો.
ઓય,
અને એન બાજુમાં ઉભોય ખબર?
ચિયો?
એન બાજુમાં હમણાં ઉભોય
ઈ આંબો.
આંબો.
ઓલી કેરીઓ આવે ને ઈ.
ઉવે હઈ હાર હડો હડો હમણાં.
હવે ડોહાન ઘરે જઈને કહું કે તારો સામાન ભરી અને તૈયાર રે. તું મારા છોકરા આવી ગયો ના નહીં પાડી. બટ બટ બટ
આ છોકરાને કેમ બોલે હે તું?
તમને કીધું છે
શું
કે આની કર નહીં રહેવાનું, રોગ વરગાડશો.
ક્યાં મેં રોગ વળગાડ્યો એ કદાચ વાંચ્યો ચાલ વળી.
ઓએ હમણાં તાવ આવ્યો તો મને ઉતરા કરાઈ.
મેં ક્યાં કરાય છે? તું ક્યાં મારા પાસે રહે છે?
તમારા લુગડા બધા ભરીને તૈયાર રાખો પુરકામાં.
કેમ
વૃદ્ધાશ્રમમાં,
ચાકન?
વૃદ્ધાશ્રમમાં.
એ મને ના મિલી છે એમ નહીં, મને ખાતો તારા સિવાય.
વૃદ્ધાશ્રમમાં ના મેલો દાદા.
ઉપર ઉપર
એ મને ના મિલી જા, ના મેલો દાદા.
ઉપર ઉપર મિલ દેવાનો ડોલા તારા અહીં ત્રાસી ગયો. હું
એ રેવા દે, મેં તારું શું બગાડ્યું તું?
હું ઓળખું એક વૃદ્ધાશ્રમમાં. મારા ભાઈબંધનો હાલ હમણાં જ ફોન આવ્યો હતો.
એ મને રેવા દે.
હાલે મિલવા જવાના તમને
અલે આવો તું.
લુગડા બાંધી રાખું.
એટલે ઓલું કોણ બેઠું હે? મેં હમણાં જઉં. શું કોઈ નહીં.
કરે રહો? કેમ બેઠા હો?
ઓએ.
ચમ ઓય બેઠા પણ?
ખાલી.
તેમ ખાલી તો તું ચક પડ્યા લાગો.
ના રે.
ધોતિયો હા ઓલું ચેડે મેલું મેલું થઈ ગયું.
ના રે, આ તો બેઠો તો ને એટલે.
તાર શું તાર મેલું થઈ ગયું?
હમ, વેલું તો થાય છે ને.
તમે શું આ ડોહાન વાડી વાહ લપ કરો
પણ એ તાર કાકો છે, કાક મન રાખ.
અહીં રાખો.
રાખો.
હાલ ચમ ધોલ દો તમે.
તીમ તમારું કાકાનું કાક ધ્યાન રાખો તાર.
આ તમે જો ને બીજું વાત તો બે મિલો ત્રણ પાહી.
આ એને આને સમજાવો સમજાવો, કોઈ ગામમાં કોઈ આવે ને તો કોઈનું મન રાખતો નહીં આર્યો.
મા- આમ મારું જ નહીં રાખતો ને. મ- મને જ કાયમ મારે.
મરાય મરાય તારેથી કોઈને મરાય
આ તો દાડી મારું, હવે શું તમારે કેવું?
તો પણ તાર બા છે, તારે મરાય કોઈ દાડો?
ઓય
બાને મારા બસ ચિદર તને ફોન થાય.
ભલે ના તમને થાય છે.
આ તો હોમે ને હોમે બુલ બુલ કરે શું. અને હવે અંદર કોઈ હોય ને તો મારે અહીંયા આવતા રહેજો.
બે તું એ સનવાનું ખબર પડતી. એક ના કીધે એક ના કીધે ડોહા માનતો જ નહીં. અલ્યા ફોન આવ્યો, ભાઈબંધ નો જ ફોન છે. હા બોલ વિપુલ. હા ડોહા તો બહુ ત્રાસી ગયો. ખાસ વાત તારે કઈ કઈ થાકું તો ખબર જ નહીં પડતી. તો પછી તાર ગામમાં જાણતા પડ્યો હોય. હવે એ તો આશ્રમ ભારે હોય આશ્રમ તો મિલ દઉં ને મારા મારા કાકાને. ડૂહો આમ તો પડ્યો પડ્યો ઘરે શું કરે, મિલ દઉં આશ્રમ છે ને સારું. એ આજ તો ડુહાને મિલ દીધું. ભલે બેટો મારો આશ્રમમાં પડ્યો. ભાઈબંધનો સારો ફોન આવ્યો હે. હવે આશ્રમ તું તો થઈ ગયું, રુદ્ર આશ્રમમાં મિલ દઈશ એટલે ડોહો એ મારી છે.
દાદા.
હા.
એ પુટકું બાંધ રે ડોહા.
ઓએ.
એ એ ઘરમાં હોય.
એ આજ ના, એ ના મિલીશ મને.
હે
એ ના મિલીશ છોકરા એ ઓકે લેવા દો ને.
બોલ
એ લેવા લેવા દો ને તમે.
બોલ
લેવા દો ને.
વાકે
દાદા, હું છેલ્લી વાર જોઈ લો.
આ ડોહા તારે શું માતા
એ રેવા દે, રેવા દે.
હેડ ઉડા છે યાર, તારા તારા પગે લઈ
એ રેવા દે આજ તો, એ રેવા દે.
હેડ નહીં ઉભાઈ.
એ રેવા દે.
એ તું ઘરમાં ભાઈ
પત્તા ગાડી જોવા દો ને.
એ રેવા દે, હું તારા પગે પડું, રેવા
નહીં જોવા દે.
તા ગાડી જોવા દો.
દે. એ રેવા દે.
તા ગાડી જોવા દો ને.
નહીં
આબુ હે.
તું કઈ ભાઈ
તમે અત્યારે મોટા હોય એટલે તમે દાદી મેલવા દાદા, હું મોટી થઈને તમને ના માર મેલવા આવવું પડે વૃદ્ધાશ્રમમાં.
આવ કેમ કે તું
ક્યાં?
આવ કેવાય
હું તો મેલવા
બાબાનો.
આવ હવે દાંતે નહીં મિલવા દાંત.
છોકરા,
પપ્પા
છોકરા,
છોકરા તે મારી આશુ ઉઘડી નાખી.
મારા મારા છોકરા હાથ મારી ઓછી ઉખાડી નાખ્યો મારા છોકરા. હવે એ ભાઈ,
અરે છોકરા પડી ગયો.
અલા છોકરો પડ્યો.
એલા ઉઠા
હાય.
કે આ રીતે કોણ કીધું તું?
એ હા,
હેડો.
હેડો હવે,
હેડો બાપા,
હવે કરી હેડો. હવે હું આજ ઘરે જઈને સુખનો રોટલો ખાઈશ.
આપણે બધાય આપણે બધાય ખાય છે આ સુખનો રોટલો,
આજ તો તમારે
ઓય હેડો,
આજ તો તમને શાક ને રોટલી બોટલી મસ્ત
છાશ ને બધુંય ની.
હું હોટલમાં લઈ જા તો
હોટલમાં મારે નથી ખાવું.
ના હોટલમાં લઈ જવા હે.
આ મારું પાંચસો પાટણ, હા.